મિત્રો, આપણે જે ધર્માચાર્યોમાં શ્રદ્ધા રાખીએ છીએ, જેમને આપણે ઈશ્વરના દૂત માનીને આદરના ઉચ્ચ આસન પર બેસાડીએ છીએ, તેમાંના કેટલાક ધર્માચાર્યો આમ જનતા માટે શું કરતા હોય છે, જુઓ આ સંવાદ.
तक देते रहेंगे, अपने प्राण तक प्रभु के लिए निछावर कर देंगे, अन्न को छुएंगे नहीं। तो बोलिए हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे।
मुझे तो भय है कि लोग कांजी की बातें मानने लगे ना, तो लोगों का विश्वास हम पर से उठ जाएगा।
<laughs>
कई लोग मंदिर आना बंद ना कर दे।
ऐसा कुछ नहीं होगा। इस देश में स्कूल से ज्यादा लोग मंदिर में जाते हैं।
મિત્રો, કેટલાક ધર્માચાર્યો આપણી શ્રદ્ધા માટે શું વિચારતા હોય છે, જુઓ આ સંવાદ.
ये आस्था, श्रद्धा अफीम के नशे की तरह है कांजी। एक बार लत लग गई ना, आसानी से नहीं छूटती। निर्भय बाबा।
શું આવા ધર્માચાર્યની વાતોમાં અવાય? ક્યારેય નહીં. એટલે જ મિત્રો, જાગો અને સંકલ્પબદ્ધ બની શ્રેષ્ઠ ભારતના નિર્માણમાં જોડાઈએ. એક નવો સમાજ તમારી રાહ જોઈ રહ્યો છે.